અ, જી, rajkot મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુપીકેએચ હોસ્પિટલ અને લેબોરેટરી ખાતે જે નોંધાતા આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે આઈએચઆઈપીના આંકડા મુજબ ચિકનગુનિયા અને મેલેરિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી, જ્યારે ડેન્ગ્યુના બે કેસ નોંધેલા છે. આ ઉપરાંત જે છે શરદી ઉધરસના જે સાતસો અઠ્ઠાવન, આઠસો ત્રાણું જેટલા કેસ તાવના, ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના જે છે બે, કમળાના ચાર અને ઝાડા ઉલટીના બસો ને આઠ જેટલા કેસ છે એ નોંધાયેલા છે. વરસાદ ચાલુ થતા જે છે એ રોગચાળો વકરવાની હંમેશા વકીત જે છે એ જણાતી હોય છે. અનુસંધાને ખાસ કરીને ચોમાસા પહેલા એટલે કે પ્રી મોન્સૂનમાં rajkot મહાનગર વિસ્તારની અંદર આવેલા તમામ જે ખાડા ખાબોચિયા ઉપરાંત નાળા ઉપરાંત જોવા જઈએ કે જ્યાં પાણી ભરાવાની શક્યતા હોય, અ, અગાસી ઉપરાંત જોવા જઈએ તો શાળાઓ, કોલેજો ઉપરાંત ઘણા બધા સ્થળો, બિલ્ડિંગના જે સેલર છે વગેરેમાં જે ચકાસણી કરીને જ્યાં પાણી ભરાવાની શક્યતા જણાય ત્યાં ત્યાં જ પ્રી મોન્સૂન કામગીરી આરંભી દેવામાં આવી હતી. આ ઉપરાંત એન્ટી મેલેરિયલ દવાઓ અ, જે છે એનો સ્ટોક સુનિશ્ચિત કરવામાં આવ્યો છે. આ ફોગિંગ માટેની જે દવાઓનો સ્ટોક જે છે એ પણ સુનિશ્ચિત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ખાસ કરીને આઉટબ્રેક એટલે કે કોઈ પણ પ્રકારનો રોગચાળો ફાટી નીકળે તો તેમાં તેના માટે દવાનો સ્ટોક જે છે એ સુનિશ્ચિત કરાયેલો છે. આ ઉપરાંત અ, તમામ આરોગ્યની ટીમને પણ આ બાબતે સતર્ક કરવામાં આવી છે. આ જોવા જઈએ તો ચોમાસા દરમિયાન જે છે પાણીજન્ય અને ખાસ મચ્છરજન્ય રોગચાળો વધતો હોય છે, તો અનુસંધાને ખાસ કામગીરી જે છે એ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આગામી દિવસોમાં કોઈ જગ્યાએ પાણી ભરાવાની શક્યતા જણાશે તો એન્ટી લાર્વલ લાર્વલ કામગીરી અને એન્ટી એડલ્ટ કામગીરી છે એ ટૂંક સમયમાં આરંભી દેવામાં આવશે. આ ઉપરાંત જે છે ફોગિંગની કામગીરી ટૂંક સમયમાં જે છે આ કોઈ પણ પોઝિટિવ કેસ નોંધાય છે તો ત્યાં શરૂ કરવામાં આવી છે આવશે.